Anand જિલ્લાના જાહેર વિતરણની દુકાનના સંચાલકનું મૃત્યુ થતા રાજ્ય સરકાર દ્વારા મૃતકના પરિવારજનોને પચીસ લાખની સહાયનો ચેક કલેક્ટરના હસ્તે અનાયત કરાયો હતો. આંકલાવ નગરના પંડિત દીનદયાલ ઉપાધ્યાય જાહેર વિતરણની દુકાનના સંચાલક ચંદુભાઈ પટેલનું કોરોના સંક્રમિત થતા ગત જુલાઈમાં અવસાન થયું હતું. કોરોના વોરિયર્સ તરીકે તેમનું મૃત્યુ થતા રાજ્ય સરકાર દ્વારા તેઓના પરિવારને પચીસ લાખની સહાય મંજૂર કરાતા આજે Anand કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર આરજી ગોહિલના હસ્તે મૃતકના પત્નીને પચીસ લાખની સહાયનો ચેક અર્પણ કરાયો હતો.
આજરોજ આંકલાવના વ્યાજબી ભાવના દુકાનદાર કે જેઓનું કોરોના દરમિયાન સંક્રમિત થવાને કારણે દુઃખદ અવસાન થયેલ હતું, સરકારશ્રી તરફથી એમને રૂપિયા પચીસ લાખનો ચેક એમના બેન છે, ધર્મપત્નીને આજરોજ આપવામાં આવ્યો છે. કોરોના કાળ દરમિયાન આપણે ત્યાં ચાર વ્યાજબી ભાવના દુકાનદારોના અવસાન થયા છે, જેને સરકાર તરફથી પચીસ પચીસ લાખ રૂપિયા આપવામાં આવે છે.